ખૂબ જ આનંદની વાત છે આજે કે અમારું રાધનપુરનું ગૌરવ 35 વર્ષથી આ જગ્યા ઉપર એ સેવાનું કાર્ય કરી રહી છે. સેવા કેમ્પ એટલે એ જમવાની પૂરી સુવિધા, આરામ વ્યવસ્થાની સુવિધા, મેડિકલની દવાની પણ પૂરી સુવિધા, એટલે અમારું રાધનપુરનો ગૌરવ છે. અને ખૂબ જ એ રામ સેવા સમિતિએ પુરુષાર્થનું કામ, જનસેવાનું કામ કરી રહી છે. એ બદલ એમને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું. અહીંયાને રાધનપુરમાં પણ જે ઘણા વર્ષોથી એ પરોપકારી કામ કરી રહી છે રામ સેવા સમિતિ, એ ગૌ માતાની વાત હોય કે કોઈ બી સમાજની ગરીબોના હિતની વાત હોય, એ હંમેશા સેવાનું કાર્ય અગ્રેસર રહીને કરે છે. એ બદલ મા અંબાને હું પ્રાર્થના કરું કે એને શક્તિ આપે અને એમની જે ધારેલા બધા કામો એ પૂર્ણ થાય એવી હું માને પ્રાર્થના કરું. અસ્તુ. બોલો અંબે માત કી જય.